આ ગ્રીષ્મ ઋતુનો ઉત્તરાર્ધ એટલે કે ચૈત્ર માસ, અને ચૈત્ર માસની અંદર ધાર્મિક ખૂબ જ મહત્વ રહેલું છે. જેની અંદર ગુડી પડવો, રામનવમી, ચૈત્રી નવરાત્રી જેવા ઉત્સવ આવી રહ્યા હોય ત્યારે ચૈત્ર માસની અંદર આરોગ્યની દ્રષ્ટિએ પણ એવું જ મહત્વ રહેલું છે. મિત્રો, કહેવાય છે કે 12 મહિના જેને નિરોગી રહેવું હોય તેને ચૈત્ર મહિનાના 15 દિવસ એવી ઔષધિનો ઉપયોગ કરવો જોઈએ કે જે તમે આખું વર્ષ તમને નિરોગી રાખે, તમને તાવ ના આવવા દે, તમને મોઢાની કોઈ બીમારી ના થવા દે, પેટની કોઈ તકલીફ ન થવા દે, શરીરની કઈ તકલીફ ન થવા દે, એવી અક્ષીરમાં અક્ષીર ચૈત્ર મહિનાની અંદર જો કોઈ ઔષધિ હોય તો તે છે મિત્રો આ લીમડો. અને લીમડો છે એ એના મૂળથી માંડીને એના ફળ, ફૂલ, એના પાન, એની કૂપળો, તમામ વસ્તુ એટલું જ આયુર્વેદિક દ્રષ્ટિએ મહત્વ રહેલું છે. ત્યારે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ લીમડો છે એ ચૈત્ર માસની અંદર કઈ રીતનો પ્રયોગ કરવો જોઈએ, આપણા શરીરમાં એનાથી શું શું ફેરફાર થાય, આખા વર્ષ દરમિયાન આપણે આ લેવાથી કઈ રીતના નિરોગી રહી શકીએ, અને છેલ્લે હું તમને બતાવીશ કે આનો ઉપયોગ તમારે કઈ રીતનો કરવાનો છે. તો મિત્રો, છેલ્લે સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને પણ આપણે આ વાતની જાણ કરી શકીએ અને બીજા લોકોનું પણ સ્વાસ્થ્ય આપણે સાચવી શકીએ. મિત્રો, આપણે વાત કરીએ આ લીમડાની. ચૈત્ર મહિનામાં આનું ખૂબ મહત્વ રહેલું છે. લીમડો છે એના ડાળી છે, એના પાન છે, એના ફૂલ છે, એના પર્ણ છે, આ બધા જ આયુર્વેદ દ્રષ્ટિએ ખૂબ મહત્વ એનું બતાવવામાં આવી રહ્યું છે. લીમડો છે એ સ્વાદે આપણને કડવો લાગે છે, એ તીખો, હળવો, કડવો હોય છે, જેનું સેવન આપણે કરવાથી આપણને શરીરની અંદર ઉષ્મા મળે છે, શીતળતા મળે છે અને શરીરની અંદર આપણી ચામડીના રોગો દૂર થાય છે. આપણે તાવ આવતો હોય અથવા તાવ ન આવવા માટે પણ ખૂબ લાભદાયી છે. મેલેરિયા તાવમાં અક્ષીર માનવામાં આવે છે. પેટની અંદર જે કૃમિ થઈ ગયા છે, નાના બાળકોના કૃમિમાં પણ ખૂબ ફાયદો થાય છે. ખાસ અગત્યનું કે મોઢાની કઈ બીમારી હોય, દાંતમાં સડો હોય, પેઢામાં લોહી આવતું હોય, પેઢા ચડી ગયા હોય અને મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો લીમડાનું દાંતણ જો કરીએ તો તેમાં ખૂબ જ ફાયદો થતો હોય છે. મિત્રો, આપણે વાત કરીએ કે લીમડો છે ચૈત્ર મહિનામાં કઈ રીતનો લેવો જોઈએ, તો કે ચૈત્ર મહિનામાં તમે જોઈ શકો છો એના પર્ણ નવા આવ્યા હોય છે, ફૂલ નવા આવ્યા હોય છે, ડાળી નવી હોય છે. તો આ ચૈત્ર મહિનાની અંદર આ લીમડાનો ઉપયોગ છે એ આપણા શરીર માટે ખૂબ લાભદાયક માનવામાં આવે છે, કારણ કે જેને આપણા શરીરની અંદર વાત, પિત્ત, કફ ત્રણેય દોષો હોય છે, એ ત્રણેય દોષો માટે જો તમે આને લીમડાના પાન અને ફૂલનો વ્યવસ્થિત ઉપયોગ કરશો અને સાથે જ આપણા રસોડાના જે દ્રવ્યો છે એની સાથે સંતુલન કરીને એનો ઉપયોગ કરીએ તો આપણને 100%માં ફાયદો થાય છે. ખાસ તમે નોંધી લેજો, લીમડાના ચૈત્ર મહિનાની અંદર કઈ રીતનો ઉપયોગ કરવો જોઈએ. કહેવાય છે કે ચૈત્ર મહિનાના આગળના 15 દિવસ છે આ લીમડાના પાન અને એના ફૂલનો ઉપયોગ કરવો જોઈએ, તો આખા વર્ષ માટે આપણે નિરોગી રહી શકીએ, આપણે આખા વર્ષ માટે તાવ આવતો નથી. ત્યારે તમારે 10થી 12 લીમડાના પાન લઈ લેવાના છે. તેને એની સાથે જ એક મુઠ્ઠી જેટલો મોર લઈ લેવાનો છે. લીમડાનો મોર જે ફૂલ છે એ લઈ લેવાના છે. બે કાળા મરી લઈ લેવાના છે. એક ચપટી જેટલું હિંગ લઈ લેવાની છે. એક ચપટી જેટલું સિંધવ નમક જે આપણે આવે છે એ લઈ લેવાનું છે. સાથે જ એમાં ચપટી જીરું અને ચપટી અજમો લઈ લેવાનો છે. મિત્રો, આ બધી રસોડાની દ્રવ્યો છે એ તમને સહેલાઈથી મળી જશે. આ આટલી વસ્તુ લઈને થોડુંક અમસ્તું પાણી નાખીને એના મિક્સરની અંદર મસ્ત મજાનો રસ કાઢી નાખવાનો, જ્યુસ ટાઈપનું બનાવી નાખવાનું છે. લીમડાનો આ જે રસ છે એનો ઉપયોગ તમારે કરવાનો છે. મિત્રો, આનો ઉપયોગ તમારે દરરોજ સવારે નેરણા કોઠે કરવાનો છે. 15 દિવસ આનો ઉપયોગ કરવાનો છે. કહેવાય છે કે ચૈત્ર મહિનાના સુદ પખવાડિયાની અંદર 15 દિવસ જો આનો ઉપયોગ કરવામાં આવે તો આખું વર્ષ દરમિયાન તાવ આવતો નથી, ચામડીની કોઈ તકલીફ થતી નથી, ગળ ગુમડ હોય, હાજર ખરજ હોય એ બધું જ સારું થઈ જાય છે. અને લીમડાનું જો દાંતણ કરવામાં આવે સાથે સાથે તો મોઢાની અંદર વાસ આવતી બંધ થઈ જાય, પેઢામાં લોહી પડતું બંધ થઈ જાય અને દાંતનો દુખાવો પણ જતો રહે છે. સાથે જ લીમડો પીવામાં આવે તો આપણી પાચન શક્તિ સુધરે છે. બીજા નંબર આપણે જે કૃમિની બીમારી હોય એ જતી રહે છે અને પેટના કાંઈ દર્દ હોય તે પણ એમાં સારા થઈ જાય છે. તો મિત્રો, તમે બધા જ આ લીમડાનો ઉપયોગ ચૈત્ર મહિનામાં કરો એવી આશા સાથે આજનો વિડીયો, આજના ટોપિકને આપણે અહીંયા જ રાખીએ છીએ. આવતા વખતે નવા ટોપિક સાથે ફરીથી પાછા મળશું. ખાસ યાદ રાખજો, વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકો પણ એનો લાભ લઈ શકે. ખૂબ ખૂબ આભાર.